નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં પ્રોપર્ટી ટેક્સ ન ભરતા લોકો માટે AMCએ મોટો નિર્ણય લીધો છે. પ્રજાને પરેશાન કરવાની જગ્યાએ હવે મનપાના અધિકારીઓ ઢોલ નગારા સાથે લોકોના ઘરે ટેક્સ ઉઘરાવવા જશે. અમદાવાદ મહાનગરપાલિકાના વિસ્તારમાં રહેલા લોકોએ પ્રોપર્ટી ટેક્સ ભરવાનો હોય છે. દર વર્ષે રહેણાંક અને કોમર્શિયલ બંને પ્રોપર્ટી માટે ટેક્સ ભરવાનો હોય છે. મહાનગરપાલિકા દ્વારા એડવાન્સ ટેક્સ ભરવાનો પણ વિકલ્પ આપવામાં આવે છે, પરંતુ શહેરમાં ઘણા એવા લોકો છે જે સમયાંતરે ટેક્સ ભરતા નથી. હવે મહાનગરપાલિકાએ આવા લોકો સામે કાર્યવાહી કરવા માટે અનોખો જ નિર્ણય લીધો છે. અમદાવાદ મહાનગરપાલિકાની રેવન્યુ કમિટીએ મોટો નિર્ણય લીધો છે. આ પ્રમાણે જે લોકો સમયસર ટેક્સ ભરતા નથી તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. જે લોકોએ પ્રોપર્ટી ટેક્સ ભર્યો નથી તેના ઘરે ઢોલ નગારા વગાડવામાં આવશે. મનપાની બેઠકમાં સામે આવ્યું છે કે રેસિડેન્શિયલ વિસ્તારમાં કેટલાક લોકો લાંબા સમયથી ટેક્સ ભરતા નથી. જીપીએમસી એક્ટમાં જે લોકોએ ટેક્સ ભર્યો નથી તેના નળ અને લાઇટ કનેક્શન કાપવાનો અધિકાર પણ મહાનગરપાલિકા પાસે હોય છે. તેવામાં જે લોકો ટેક્સ ભરતા નથી તેના કનેક્શન પણ કાપવામાં આવી શકે છે. પરંતુ મહાનગરપાલિકાએ હાલમાં તો નાગરિકોને હેરાન કરવાને બદલે ઢોલ વગાડી ટેક્સ ઉઘરાવવાનો નિર્ણય કર્યો છે. અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ ઢોલ નગારા સાથે ટેક્સ ઉઘરાવવા નીકળશે.
શહેરમાં વિકાસના અને માળખાકીય કામગીરી કરવામાં આવતી હોય છે, તો જે લોકોના ટેક્સ બાકી છે એમને અમે જાગૃત કરવા આવ્યા છીએ અને કઈ કઈ પ્રકારે ટેક્સ ભરી શકે, ઝોનલ કચેરી ખાતે, સિવિક સેન્ટર ખાતે, સબ ઝોનલ કચેરી ખાતે અથવા તો ઓનલાઈન એ ટેક્સ ભરી શકે છે કોઈપણ નાગરિક. અને દરેક નાગરિકે દરેક નાગરિકે પોતાની જવાબદારી સમજીને પ્રોપર્ટી ટેક્સ ભરવો જોઈએ. વધુમાં આવનારા સમયમાં જેમનો પ્રોપર્ટી ટેક્સ બાકી હશે એમના મિલકતમાં ટાંચ, જપ્તી, ઓક્શન વગેરે કાર્યવાહી પણ કોર્પોરેશન કરવાનું છે, જેથી અમે નાગરિકોને અવેર કરવા આવ્યા છીએ કે આપ આપનો પ્રોપર્ટી ટેક્સ સત્વરે ભરશો.